આ વર્ષે કર્યો કે આ વર્ષે કર્યો તો પણ આપણાને બે હજાર ભેગી વાવી હતી એટલે કોઈ અનુકૂળ ના આવ્યો મતલબ આ વખતે સ્પેશિયલ અલગ વાવ્યા અલગ વાવ્યા બરોબર છે હવે વિશ્વ પિત્તોતેર માં હું તમારા વિસ્તારમાં ઘણા બધા ગામડા મારા ખેડૂતો વાવે છે ઘરવા વાળા છે અને સારા રિઝલ્ટ છે તો તમને વિશ્વાસ પિત્તોતેર વાઈન સંતોષ થાય છે આમ સંતોષ થાય છે સંતોષ થાય ઓકે વિશ્વાસ પિત્તોતેર માં કોઈ જગ્યાએ સુકારો આવે છે સુકારો નથી સુકારો નથી આવતો ફૂલિયો આવે છે ના ફૂલિયો પણ નથી આવતો ઓકે હવે બીજું કે સ્વાદ તમે એક અન્ય કંપનીની જાત વાવેલી છે અંદર મિક્સ

ચાલીસ કિલો વાળા મણનું પચાસ મણ ઉત્પાદન ફાજણભાઈ ને મળે એવું લાગે છે તો ફાજણભાઈ આજુબાજુ ગામના બીજા ખેડૂતોને તમે વિશ્વાસ ત્યારે વાવાને ભલામણ કરશો આકારશો ઓકે ભલામણ કરશો ને આપડી વાડી જોઈ જાય ને જોઈ ગયા છે રોડ ઉપર જોઈ ગયા છે ઓકે ફાજણભાઈ આપણો મોબાઈલ નંબર નવાણું સાત ચોરાણું જીરો પંચાવન પાસઠ ઓકે ફાજણભાઈ આપણે બિહાર ક્યાંથી લાવેલા

હા મેન્ફ્યુઝ છે કે મતલબ એકસો ને ની પ્લસ તો માર છે જોવા મળે બરોબર છે તો એટલી માળો આપડે કોઈ ખેડૂત ને ગણવી હોય તો આપણે ગણાઈ શકીએ છીએ તો આવતા વર્ષે કડોલ ગામ ખેડૂતોને વિશ્વાસ ભલામણ કરી શકો છો હા સો છે વિશ્વાસ સિત્તોતેર આપણે જે સાજણ વાડીમાં આપણે જે બિયારણ જોયેલો એ પ્રમાણે સો ટકા નું વિશ્વાસ સિત્તોતેર આપણે વાવતર કરવો જોઈએ જોઈએ અને એ આપણી દુકાનથી ઘણા બધા ખેડૂતો વિશ્વાસ સિત્તોતેર લઈ ગયા છે એ બધાને ને રિઝલ્ટ મળે છે એ સારા સારો એ બે મે બે બે ત્રણ વખત જોયેલા છે બે ત્રણ ખેડૂતોના ના એના આપણે રેગ્યુલર જોઈએ તો વાડીમાં ઉત્પાદન સારી રીતે દેખાય એવું આપણને અત્યારે હાલ ઘડી દેખાય છે બરોબર છે ઓકે વિલજીભાઈ આપણો મોબાઈલ નંબર મારો મોબાઈલ નંબર છે છન્નું એક નવ્વાણું ચૌતેર જીરો ઇઠોતેર ઓકે કડોલ ગામના ખેડૂતોને વેલજીબેન આ દુકાનથી આપણું બિયાણ મળી રહે છે વિશ્વાસિતો તેલ અને વધુ માહિતી જોઈતી હોય તો મારું નામ છે પ્રેગ્નસી પટેલ અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું પંચાવન ચોવીન નવ સડસઠ ઓકે વેલજીભાઈ ખૂબ ખૂબ આભાર ઓકે ફાજણભાઈ ખૂબ ખૂબ આભાર તમારો બસ દિવેલા એટલે ફૂલિયાનું નહિવત પ્રમાણ ખેડૂતોનો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ